ગુડ મોર્નિંગ, જય માતાજી, જય જીવણ બાપા. મિત્રો, કાયમની જેમ કામે જવાનું છે, પણ આજ તો હમણાંથી પાણી આવ્યું નથી અને આ બધા ટીપણા ખાલી છે. આમાં થોડુંક પાણી છે, આ બોટલ એમાંથી ભરી. આમાં હવે તળિયું દેખાય છે, આમાં પાણી હવે નથી બહુ. ચાલો મિત્રો, વિડીયો કન્ટિન્યુ જોજો. મિત્રો, આપણી બોટલ ભરાઈ ગઈ. મિત્રો, લાઈનમાં પાણી નથી આવ્યું અને આપણા સનેડો તો છે, પણ સનેડો લારી બધું છે, પણ હવે ઓલી બાજુ રસ્તો જેસીબીથી ઊંડો કરી નાખ્યો છે, એટલે કાંઈ સનેડો કે જઈ શકે એમ નથી. નકરે આગળ નકરે હમણાં આપણે બે ટીપણા પાણી ભરી આવી અને નર્મદાનું કાંઈ પાણી આવ્યું નથી, એટલે આવી કંઈક તકલીફ છે આજ. ચાલો મિત્રો, આપણું ટિફિન કાનૂએ ટિફિન તૈયાર કરી દીધું છે કાનૂએ. અને કાનૂન પૂછી આજ કોણ મહેમાન આવવાનું છે. કાનૂન રોટલા કરે છે, કાનૂન પૂછી લઈ. કાનૂ,
હમ.
આ બાજુ મોઢું રાખો, આ બાજુ. આજ કોણ મહેમાન આવવાનું?
ભાઈ,
જોરથી બોલો.
નાનો ભાઈ.
શું આવવાનું?
ખીચડો દેવા.
ખીચડો દેવા.
હા.
ખીચડા હું લીધું?
પેટી અને ઇસ્ત્રી.
પેટીની એક ઇસ્ત્રી. ઓકે, વિડીયોમાં સાંજે બતાવીશું, કારણ કે મારે તો કામમાં જવું પડે એમ છે, એટલે કારણ કે ઇમરજન્સી ફીડર છે ને, એટલે નકર તો રજા રાખી દે.
હમ.
અને કાનુ જો મસ્ત મજાની રોટલી બનાવે છે અને કાનુ આજ ખુશ છે.
નથી વીતી ગયું.
માથું તો ભલે દુખાયું. કાનુ, તમે ખુશ છો આજ?
હમ.
કાનુ ખુશ છે. એનો ભાઈ આવે છે, નાનો ભાઈ, એનો નાનો ભાઈ આવે છે ને મારો નાનો હાળો. તો વિડીયોમાં મિત્રો બના રહેજો. ચાલો મિત્રો, તો મહેમાન આવે છે તો માને પૈસા દઈ લ્યો, બસો રૂપિયા થઈ જાય. ચાલો રેડી, પૈસા આપી દીધા. હવે આપણે આ ટિફિન લઈ કાનું હાલો અમે જાય, ડોકાઈ નથી કાઢવા.
હાલો એમ જાય છે. ફાઇનલી મિત્રો ઘરે વી આવ્યા ને સુરતી બેન આટું આજે સફરજન લાવ્યા અને નાવાનો સાબુ લાવ્યા. નાવાનો શું, લુગડા ધોવાનો, નાવાનો તો કાલે લાવ્યા હતા. અને કાનુ ક્યાં વહી ગઈ? આવ્યા જ માં મહેમાન? હે કાનુ, આવ્યા જ મહેમાન? આ લુગડા ધોવાનો સાબુ લીધો, સો રૂપિયાનો બાંધો.
હા, એને એવું ન મળતો ના ને.
આ જાડો ન હોય જો સાબુ, સાઈડલો જાડો છે ને સાબુ, પંદર રૂપિયા જેવો જો.
મોટો વસ્તુ
એરો જીન્સ કંપની બીજી ન હોય.
લહર.
હાલ્યો તમારો ભાગ જોઈ લ્યો.
સફરજન.
હા, જેનું બેન આપજો,
એ જીનો બેન સફર ખાવા.
બે બેનું ખાઓ.
સફરજન ખાવા.
થાર લઈ લે, કાંઈ પડે.
કાનું તમારા માટે હાબુ હાલ્યો, હાલ્યો, હાલો હાબુ લઈ લ્યો. કાનું રિયાણી છે, ઘરે નો રહ્યો એટલે એટલે નથી બોલતી. કાનું ઘરે નો રહ્યો એટલે હે તઈ
એમ કાજલ કઈ ન ગાય. આ કોણાના ગાલ પોસવલા થયા તો મજા નહોતી એટલે બે જણા હતા ખાલી.
તાવ આવ્યો. હમ
કયો ત્યાર નથી ગયા મને માઇક હોય તો દીધા છે ને.
હું તો ઘરે નતો મિત્રો, મારા સાળો ઘરના બે જણા આવ્યા હતા એટલે ખીરી લઈને આવ્યા હતા. એટલે આ કાનું હાટું ઇસ્ત્રી ખીરિયામાં આવી છે. આ મારા મોટા હાળાએ લઈ દીધી
મોટો નીકળી ગયો.
અને
આ પેટી
આ પેટી નાના હાળાએ લઈ દીધી સ્ટીલની.
ભાંગી જા.
ઇસ્ત્રી કાનૂન કાનૂન એણે કીધું લાડવા રાજગરાના લાડવા એના છે મારા હાળાએ.
ઓલા રાજે જવાનું.
કાનું ગળ્યું મોટું કરાવે છે.
હે
ખજૂર
હા લે.
મારા મોટા હાળાએ મોકલાવી છે. એટલે આ કાનૂન કેરિયું આવું કંઈક આવ્યું છે. કા કાનું આમ બે હાથમાં રાખતું, આમ
એમ
ડબ્બો હોય તેમ.
બસ કોથળી કાઢી.
આવું કંઈક છે. આ મધે રાખ તો, આ ઓલી તને રાખ. આવું કાંઈક કાનૂન ખેરી આવ્યું છે. મિત્રો, મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ચાલો મિત્રો, હું તો કાંઈ ઘરે નતો એટલે ભજીયા બનાવ્યા હતા.
બે બહુ બધા બે બે વાગ્યા ગઈ.
ચાલો ભજીયા ખાઈ લઈ. ભજીયા મસ્ત મજાના બનાવ્યા છે મારા માએ. તો હાલો સૌ ખાવા. ફેર એન્ડ લવલી લગાડો, મટી જાય. હાલો, હા, ગરમ પાણી કાનું મળ્યું છે, ના નાખવી. પાણી જ નથી આવ્યું પણ કાનું ભરી આવી છે.
હાંડો હાંડો
જીનુબેનની ઓલા કણ રમે છે. જીનુબેન જો રમે, સુરતી બેન આરે રમે છે. શું રમો જીનુબેન?
મોબાઈલ રમે છે.
શું રમો? અમારે વિડીયા જો જીનુબેન તમે?
બધા જોતો હું
હા જીનુ, જીનુડી, જીનુબેન અમારે વિડીયા જોવો છો?
કઈ હા,
હે
જેનું કતો. હા,
જીનુબેન,
હું શું કઈ
તો કાંઈક રિહાણા લાગે છે.
કઈ રિહાણું
જીનુબેન રિહાણા છો તમે?
મામે થોડી રી
હમ
કાજીનું
કહું તો ખરા.
મામાથી કઈ રિહાય જેને મારી જેનું થોડી.
સુરતીબેન જો ગેમ રમે છે, સોસાયટીમાં બાળકો રમે છે, નાના નાના બાળકો.
આ કઈ દી રમી ગયો સોસાયટીમાં
જીનુબેન
એટલે થયું નહીં.
શું હાથમાં? જીનુબેન શું હાથમાં છે?
રમકડું
રમકડું, રમકડું.
રમકડા છે ને દીકરાના હાથમાં, બે દીકરાના હાથમાં રમકડા છે.
ચાલો મિત્રો, ના નાખવી. કાનું એ હાંડો ભર્યો છે, માથા હારી કાનું ઠામડા કરે છે.
ઠીક હે બા.
કાનું બી ગઈ.
સોર આવ્યો.
એટલે હવે અહીંયા કોણ સોર આવે?
ઓલી મને કદાચ મહિનો હોય કે સોરી થાય છે ને પટિયારી મને માસી તો કમાર તોડ નાખ સોર આવ્યો.
ક્યાં? પાટિયાળી.
હમ
ઓહો,
નહીં હોય તો હા,
મોડું વરે રહ્યું ને એટલે. કાનું કહે છે કે મારા માસીનું ગામ પાટિયાળી છે, ત્યાં ચોરી થઈ, કમાડ તોડી નાખ્યું. કેટલા પૈસા ચોરી લીધા?
કાંઈ નથી સોરી,
ખાલી કમાડ તોડ્યું? હે, આ જાગી ગયા.
લાગી ગયા.
આ તો શું છે મિત્રો, મોડું વરસ છે એટલે ગામડામાં આવું થાય તો એ છતાં ધ્યાન રાખવું પડે અને જાગૃત રહેવું પડે.
હમ એને અને
અહીંયા કોઈ ન આવે.
કબાટ લઈ જા, શું કરું?
કબાટ એવડો મોટો ઉપડે કે આવડો મોટો કબાટ ઉપડે? કાનું કે મારે કબાટ લઈ જા, આવડો મોટો કબાટ ઉપડે કાનું? તારી વાતું છે કઈ? કૂતરા નહીં તાવ આવે.
બીક લાગે છે.
કાંઈ હું અહીંયા જ છું. નવ વાગ્યા એટલે ગામડામાં સુનસામ થઈ ગયું, બધાય સુઈ જાય નવ વાગ્યામાં. અને મિત્રો ઠંડી એવી છે, આજ તો થોડીક વધારે ઠંડી છે. કાકા ઠંડી છે ને બહુ?
બહુ ઘેર બાકી.
કાનું કંઈક ખેરની ઠંડી બાકી છે. હવે હું દસ દી રહ્યા ખેર આડા.
હા, હું તો કે આજે બે તારીખ છે.
તો મિત્રો બે તારીખ, હા, વિડીયોમાં બન્યા રહેજો. અને કાનું એ થાંભલા કમ્પ્લીટ કરી લીધા છે કાકાનું. હવે હમણાં સા પાણી બનાવી અને અમે પીશું ચા પાણી. અને લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ કરજો.